રાજકોટ શાસક પક્ષના નેતા લીલુબેન જાદવે ગંભીર આરોપ લગાવ્યા. ભાજપના ચોક્કસ લોકો તેમના વિરુદ્ધ ષડયંત્ર કરતા હોવાનો આરોપ. ભાજપના નેતાઓ મને બદનામ કરી દેવાનો પ્રયાસ કરતા હોવાનો આરોપ લગાવ્યો. સમય આવ્યે બધાની પોલ ખોલવાની લીલુબેન જાદવે ચીમકી આપી. લીલુબેન જાદવે ગૃહમંત્રી અમિત શાહને પત્ર લખી અને સમય માંગ્યો અને અમારા જ ચોક્કસ લોકો બદનામ કરતા હોવાનો આ પત્રમાં તેમણે આરોપ લગાવ્યો. મીડિયા સમક્ષ વાત કરતા શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ ભાવુક પણ થયા.
એ વાત સાચી છે કે મારા ગાડીમાં જે ચાલતા ભાઈઓ એને અન્યાય થયો, એની લડતમાં ક્યાંક હું અટવાઈ ગઈ છું ને એમાં હું અત્યારે હું જે કરું છું એ મને ખબર નથી કે હું કઈ બાજુ જઈ રહી છું, પણ મને ગરીબ માણસને ન્યાય મળે એમાં મારા પ્રયત્ન છે કે કોઈને કોઈ અન્યાય થઈ રહ્યો છે તો એમાં ક્યાંક ને ક્યાંક મારી પણ માથે મીડિયાના મિત્રોએ કાંઈ પણ સારું સાસ્તું બધું લખ્યું છે, તો એ ક્યાંક મને પણ દુઃખ છે કે આ ન થવું જોઈએ. હું જાત્રા કરવા નથી ગઈ, હું ગાંધીનગર મારા કામ અર્થે ગઈ હતી ને પૂનમ હતી તો ત્યાંથી હું મારા પરિવાર સાથે ગઈ હતી અંબાજી. એ સો ટકા હું તમને ના નથી પાડતી કે હું અંબાજી ગઈ હતી, પણ આ સોમનાથ ને આ ઓલું ને ઓલું જે લખ્યું છે એ ક્યાંક મારા માટે ખબર નહીં.
લીલુબેનનું જે પ્રકરણ છે, પેલા એ કે ડ્રાઈવરની ફાળવણી બાબતમાં મેયર વિભાગની અંદર ડ્રાઈવરની ફાળવણી થતી નથી અને ડ્રાઈવરની ફાળવણી છે ફાયર વિભાગને વહીવટી તંત્ર દ્વારા થતી હોય છે. એટલે ડ્રાઈવર બાબતમાં જે કાંઈ ઇસ્યુ છે મારી સામે પણ આવ્યા છે, પણ ડ્રાઈવર કોની ગાડીમાં કોને બેસાડવા એ ફાયર વિભાગ નક્કી કરતું હોય છે. એટલે સ્પષ્ટપણે કહું છું કે ડ્રાઈવરની ફાળવણી બાબતે જે પણ ઇસ્યુ થયા છે તો મારા વિભાગની અંદર એ આવતું નથી. એટલે લીલુબેને મને ક્યારેય એવી ફરિયાદ કરેલી નથી કે મેયર તરીકે અથવા એક બેન તરીકે મારી વેદના હું એને કહું. એટલે લીલુબેન મારી પાસે ક્યારે આવ્યા નથી.
તો રાજકોટ ભાજપના મહિલા નેતા લીલુબેન જાદવ ભાવુક થયા અને તેમણે એ પ્રકારનો આરોપ લગાવ્યો છે કે તેમની છબી ખરડાવવાના પ્રયાસ થઈ રહ્યા છે, તેમને બદનામ કરવામાં આવી રહ્યા છે અને તેમના વિરુદ્ધ ષડયંત્ર પણ રચવામાં આવી રહ્યું છે. સાથે તેમણે એ પણ કહ્યું છે કે સમય આવે આ બધાને હું ખુલીને વાત કરીશ, આ તમામને ખુલ્લા પાડવાની તેમણે ચીમકી પણ આપી છે. તો મીડિયા સમક્ષ વાત કરતા શાસક પક્ષના નેતા લીલુબેન જાદવ ભાવુક થયા હતા. આ સાથે જ તેમણે એ પણ કહ્યું છે કે સમય આવે બધાની પોલ ખોલીશ. જોકે લીલુબેન જાદવે ગૃહમંત્રી અમિત શાહને એક પત્ર લખ્યો છે અને આ અંગે સમય પણ માંગ્યો છે. તો ભાજપના ચોક્કસ લોકો એ કોણ છે જે તેમની વિરુદ્ધ ષડયંત્ર રચી રહ્યા છે તેને લઈ અનેક સવાલ ઉઠી રહ્યા છે, કારણ કે લીલુબેન જાદવ જે પ્રકારની વાત કરી રહ્યા છે કે તેમના વિરુદ્ધ કોઈ ચોક્કસ લોકો છે જેઓ ષડયંત્ર કરી રહ્યા છે, આ પ્રકારનો આરોપ તેમના તરફથી લગાવવામાં આવ્યો છે. અને કેટલાક લોકો જે ચોક્કસ લોકો છે જે બદનામ કરતા હોવાનો પણ આરોપ લગાવાયો છે. અને જે પત્ર લખ્યો છે ગૃહમંત્રી અમિત શાહને તેમાં તેમણે સમય માંગ્યો છે અને એ પણ આરોપ લગાવ્યો છે કે ભાજપના જ ચોક્કસ લોકો તેમને બદનામ કરી રહ્યા છે.
વિપક્ષ નેતા વશરામભાઈ સાગઠિયા આપણી સાથે જોડાયા છે. વશરામભાઈ, લીલુબેન જાદવ જેમણે એ પ્રકારની વાત કરી છે કે તેમના જ ભાજપના જ કેટલાક ચોક્કસ લોકો છે તેમને બદનામ કરી રહ્યા છે, ષડયંત્ર રચી રહ્યા છે, આપની પ્રતિક્રિયા?
રાજકોટમાં અત્યારે જુદા જુદા ત્રણ ગ્રુપ ભાજપમાં થઈ ગયા છે.
હમ
એક ગ્રુપ બીજા ગ્રુપને પાડી દેવા માટે સક્રિય રહે છે અને એના અનુસંધાને એના વાહનનું અને એનું કઈ રીતે કોણ શું કરી રહ્યા છે એનું ચેકિંગ કરી રહ્યા છે. એના એના પતિના અગાઉ આની પહેલા પણ નીલુબેનના પતિને ભાજપમાંથી સસ્પેન્ડ કર્યા હોવા છતાંય પોતે સેવાનું કામ કરે છે.
હમ
હું એમ નથી કહેતો કે એ ભાજપના છે એટલે આમ, પરંતુ એ માણસ કામ કરે છે, અમને દેખાય પણ છે.
હમ
હવે કયા ગ્રુપ વાળા એને આવું રીતે હેરાન કરી રહ્યા છે એ એને પોતાને ખબર હોવી જોઈએ, કારણ કે એ જે ગ્રુપમાં હોય એ ગ્રુપનું અત્યારે થોડુંક ડીમ પડતું હોય એટલે બીજા જે નવા ઊભા થઈ જાય છે, નવા રહ્યા એને હેરાન કરવામાં આવી રહ્યા છે. એવું ગઈકાલે રાજકોટના મેયરશ્રીએ પણ સ્ટેટમેન્ટ આપ્યું છે. રાજકોટના મેયરશ્રીએ પણ ગઈકાલે કીધું કે ભાઈ કોક આની પાછળ સ્પેશિયલ માણસ રાખવામાં આવે છે, એક ટીમ મોકલવામાં આવે છે, આમ કરવામાં આવે તેમ એવું બધું આપ્યું છે.
હમ
પણ હકીકતમાં એ લોકોને હવે જ્યાં જ્યાં ભ્રષ્ટાચાર થાય કર્યો છે એ ભ્રષ્ટાચાર બહાર આવવાની તૈયારીમાં છે.
હમ
લોકો એનાથી ગળોગળ આવી ગયા છે ભાજપથી અને બધું જ થોડા દિવસમાં કોર્પોરેશનની ચૂંટણી પહેલા બધું બહાર આવશે એવું અમારું માનવું છે.
જી વશરામભાઈ, તમે એવું કીધું કે ભાજપમાં અલગ અલગ ત્રણ ગ્રુપ બની ગયા છે, તો આ ગ્રુપ શું છે? આ ત્રણ અલગ અલગ ગ્રુપ?
એમાં વિજયભાઈ વિજયભાઈ અવસાન થવાથી જે જે લોકો વિજયભાઈની હારે જોડાયેલા હતા અને જે વચ્ચે બેઠા હતા વંડી ઉપર એ, અને એક વિજયભાઈની સામેના ગ્રુપમાં છે એ વંડીવાળા અત્યારે બંને બાજુ જઈ રહ્યા છે.
હમ હમ
એક વિજયભાઈનું સામેનું ને એક વિજયભાઈનું. આ વિજયભાઈનું અત્યારે પોતાનું પણ બિચારા અત્યારે આપણે એને તો ભગવાનના દ્વારમાં એની વિશે એવું સારું ન કહેવાય, પરંતુ એવું એના ગ્રુપ વાળા કરાવે છે એનો ખર્ચ આપવાની મંજૂરી પોતે ચૂકતા નથી હજી સુધીમાં.
હમ હમ જી
આવું પરિસ્થિતિ અત્યારે રાજકોટમાં ભાજપની છે.
જી, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે અને ચર્ચા કરવા માટે. તો ભાજપના ચોક્કસ લોકો કે જેઓ લીલુબેન જાદવ વિરુદ્ધ ષડયંત્ર કરતા કરી રહ્યા છે, આ પ્રકારનો આરોપ તેમણે ખુદ લગાવ્યો છે, આ પ્રકારની વાત તેમણે કરી છે. તો આ તરફ કોંગ્રેસનું કહેવું છે કે રાજકોટ ભાજપમાં અલગ અલગ ગ્રુપ બની ચૂક્યા છે, ત્રણ અલગ અલગ ગ્રુપ છે જે એકબીજાને પાડી દેવા માટેના પ્રયાસો કરતા હોવાની વાત કોંગ્રેસ તરફથી પણ કરવામાં આવી રહી છે. તો આ તરફ આપને એ પણ જણાવી દઈએ કે લીલુબેન જાદવ કે જેમણે ગૃહમંત્રી અમિત શાહને એક પત્ર લખ્યો છે અને આ સાથે જ આ પત્રમાં તેમણે એ પણ આરોપ લગાવ્યો છે કે અમારા જ ચોક્કસ લોકો બદનામ કરી રહ્યા છે, આ પ્રકારની વાત તેમણે પત્રમાં કરી છે. અને આ સાથે જ પત્રકારો સાથે તેમણે વાતચીત કરી તો એ દરમિયાન તેઓ ભાવુક થતા જોવા મળ્યા હતા. સાથે પણ કહ્યું કે આ તમામ જે ષડયંત્ર તેમના વિરુદ્ધ કરવામાં આવી રહ્યા છે તેમની ઉપર તેઓ ટૂંક સમયમાં ખુલ્લા પાડશે તેવી વાત તેમણે કરી છે.